ઓકે, તમારું નામ શું છે ભાઈ?
હળવદિયા ઉત્તમ.
હળવદિયા ઉત્તમભાઈ. આપણે કઈ સ્કૂલમાં ભણો છો?
સરદાર એજ્યુકેશન.
સરદાર એજ્યુકેશનમાં. ઓકે, અત્યારે કેટલા વાગ્યા છે રાતના?
ત્યારે 1:30 જેવું થઈ ગયું.
1:30 જેવું થઈ ગયું, બરોબર. તો અત્યારે તમે આ જે કાંઈ અત્યારે રાત્રે સ્કૂલમાંથી કેવી રીતે નીકળી ગયા હતા?
અમે ઠેકીને નીકળી ગયા.
ઠેકી નીકળી ગયા હતા. ઓકે, એટલે મતલબ ઠેકી નીકળી જવાનું કારણ શું હતું? કેમ કે અત્યારે તારે
એમાં જમવામાં ને એમાં લોચા હતા અને શું કહેવાય, ફોન નતા કરી દેતા, બેગતા એમ કહેતા હતા બેગ દે.
મારા વાલીને ફોન નતા કરી દેતા, એને વાલીને ફોન નતા કરી દેતા એ લોકો.
ઓકે, આ છોકરો તમને ભેગો થયો કેવી રીતે થયો તો?
અમે અહીંયા હોટલે બેઠા હતા, એ નીકળ્યો એટલે અમે પૂછ્યું તો કે હું સાળંગપુરથી આવું છું, જુનાગઢ આવું છું.
ઓકે
પછી એને પૂછ્યું તો એને પપ્પાના નંબર દીધા, ફોનમાં વાત કરાવી તો કે અહીંથી હોસ્ટેલમાંથી હું નીકળી ગયો છું, સરદાર એજ્યુકેશનમાંથી.
ઓકે, એટલે આપણે પ્રજાપતિમાં શેમાંથી આવો?
પ્રજાપતિ.
પ્રજાપતિ તમારી અટક. હા, તારા પપ્પાને એને હમણાં ફોન કરીશ હો.
હળવદ. હા હા.
પણ કદાચ અત્યારે ઇનકેસ આવી રીતે રાતના સ્કૂલ ઠેકી નીકળી જાવ આવું થાય તો એટલું બધું તકલીફ હોય તો અમારી જેવા કોઈ આગેવાનોને કોઈને વાત કરવી જોઈએ. એટલે જમવામાં પ્રોબ્લેમ શું હતો આ સ્કૂલની અંદર જમવામાં?
ખારું લાગતું હતું ખાઈને, એટલે આમ ઓપકા આવતા હતા, ભાવતું જ નતું.
હા, ઓકે, સરદાર સ્કૂલ, આ રામોદની જે સરદાર સ્કૂલ છે એમાં ભણતા હતા, બરોબર છે.
હા,
તમે કેટલા વિદ્યાર્થી છો અંદર?
ત્યારે 60 જેટલા.
બસ, ઠીક ઠીક ઠીક.
હા,
હોસ્ટેલ અંદર રહ્યો છો. એટલે ખારું આવતું હતું, કેવું હતું?
અમુક વાર ખારું હતું ને અમુક વાર મીઠું ને એવું, આમ કઈ સ્વાદ વિનાનું ને એવું કઈ હતું નહીં એમ.
તમારી પાસેથી ફી કેટલી લીધી હતી અંદાજે?
55 આસપાસ હતી.
બરાબર.
તારી વરસની ફી 55,000 રૂપિયા.
હા.
55,000 પ્રમાણે જમવાનું નહીં હોય એવું હતું ને? ઓકે, કાંઈ વાંધો, અત્યારે કાંઈ બીજી તકલીફ નથી ને?
ના ના, બીજી કઈ
ઓકે, હવે અહીંયા રહેવાનું છે. હમણાં તારા પપ્પા આવે ત્યારે તને સોંપી દેશું. પણ અત્યારે આવી રીતે રાતના નીકળ્યા હોય એટલે અમને તું જે ભેગો થયો અને અહીંયા આવ્યો છો મારી હોટલે, એટલે અમે અત્યારે તને લાઈવ વિડીયા તરીકે તારું એક એવિડન્સ તરીકે અત્યારે અમે તને લાઈવ કરી અને આમાં તને રાખ્યો છે અને તારા પપ્પાને પણ ફોન કર્યો છે, બરોબર? હવે તારા પપ્પા આવે પછી તને સોંપશું. ઓકે, અટાણ બીજું કોઈ તકલીફ નથી ને?
ના ના.
ભલે, હાલો, જય ભીમ. મિત્રો, જો કે રામોદની જે સરદાર સ્કૂલ છે એની અંદર આ બાળક રાતે અત્યારે એમની સ્કૂલની વંડી ટપી અને અહીંયા મારી હોટલ પાસેથી નીકળ્યા હતા.
હાલો,
એટલે એ ભાઈને અમે અત્યારે શંકાસ્પદ રીતે પૂછતા કે ભાઈ અત્યારે આવું બાળક રાતના કેમ નીકળ્યું છે?
ત્યાં સ્કૂલની આગળ નથી, હોટલ પાસે સ્કૂલથી આગળ.
એટલે અમે અત્યારે રાત્રે બાંદ્રા સંતવાણીની અંદર ભજનમાં ગયો
હોટલનું નામ
જય ભીમ સર્વિસ સ્ટેશન,
હતો,
જય ભીમ સર્વિસ સ્ટેશન છે.
મનસુખભાઈની સર્વિસ સ્ટેશન ઊભો છું.
તમે એટલે એનાથી આમ અડધો કિલોમીટર આગળ સ્કૂલથી એમ.
મનસુખભાઈ ઊભા સ્કૂલની આગળ કઈ સર્વિસ સ્ટેશન ત્યાં.
એટલે અમને એવી શંકા પડી કે ભાઈ અત્યારે રાતનું બાળક અહીંયા હોટલે કેમ બેઠું છે?
હા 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 હા, ત્યાં ત્યાં.
એટલે અમે એને પૂછ્યું, એટલે એ સહેજ ગડગડા અવાજમાં રોતા રોતા એને વાત કરી કે ભાઈ મને આવી પ્રોબ્લેમ છે, ત્યાં મને
ના ના ના, એ નહીં મેળ આવે.
જમવા બમવા દેતા નથી ને આવું બધું છે. ઓકે, એટલે જે બી મિત્રો
તો હવે થોડી ના હોસ્ટેલે જાઓ.
હજી અડધી કલાક પેલા.
એટલે અત્યારે બાળકોને જે સ્કૂલ સારી હોય, જ્યાં જમવાનું વ્યવસ્થિત હોય, એમના બાળકો હોય, અહીંયા મૂકવા જોઈએ.
એને ખબર હે, એને ખબર હે તું.
આવી રીતનું જો રાતનું બાળક નીકળી જાય તો ભણવાને બદલે એ બાળકને પ્રેશરથી ભણાવો તો એ કદાચ કોઈ
અરે ગમે ત્યાં મરી જાય તો
હા હા
ખરાબ કાર્ય કે કોઈ પણ અનઘટિત બનાવ બને તો બીજા માણસોને પણ તકલીફ થાય.
શું કરે?
ઇન કેસ કદાચ અહીંયા અમારી હોટલે કોઈ હવે છાનું મોનું કાંઈક કાંઈક કૃત્ય થયું હોય
એ ક્યાં કીધું એના મા બાપને ખબર છે કે હું છે હું નહીં.
એ હા
તો પણ બીજી પ્રજાને પણ નુકસાન પહોંચે. એટલે આ તો અત્યારે મેં અમારી પાસે રાખ્યો છે, એમના માતા
હા હા, આ ઉભા રહ્યા ભાઈ ને
આની હારે વાત કરો ફોનમાં, એના પપ્પા હારે વાત કરો.
પિતાને પણ છે. લાવો મારી પાસે.
આ મનસુખભાઈ વાત કરો.
લાવો ભાઈ, આપણે છે ને એને અહીંયા ન ભણવું હોય ને તો બાળકને બળજબરીપૂર્વક ભણાવવાનું નહીં, કેમ કે દીકરો છે અને એની તકલીફ પડે, એની મજા ન આવતી હોય તો પરાણે નહીં ભણાવવાનું. આ રાત્રે ઠેકીને અત્યારે આવી ગયો સારું તો અમે અત્યારે સંતવાણીમાં ગયા હતા બાંદ્રા અને અમે અહીંયા આવ્યા, ન કરીએ અત્યારે રાતનો હેપતાઈ જાય કે પછી કાંઈ બને તો એ આપણું બાળક ખોવાય ને.
અહીંયા હતા અમે ન હોત તો શું થાય? એની પાસે હોય ન હોય પૈસા તો બિચારો થઈ ગયા કરે અત્યારે.
પૈસા તો લે.
પણ અત્યારે રાતે તો ક્યાં બહાર ક્યાં જાય?
વાત સાચી છે, પણ હવે એ અત્યારે કે છે કે મેં એને 4 દિવસથી જમ્યો નથી, એ કે મેં પાણી સિવાય કઈ પીધું નથી. એટલે એના ભોજનમાં જે કાંઈ પ્રોબ્લેમ હોય, કેમ કે અત્યારે આ લોકો ફીમાં ધ્યાન છે, જો એ બધું સારું ખવડાવે એની વાંહે કાંઈ વધે નહીં.
એને ફોન નથી કરી દેતા બિચારા. મા બાપને ફોન કરવો તો કઈ રીતે
ઓકે, એટલે આ વાત શું છે કે હવે આવું બાળક હોય ને એને કાંઈ તકલીફ થાય, આ તો અત્યારે શું છે કે હેપતાઈ ગયો તો રોવા માંડ્યો હતો, એટલે એને થોડુંક દુઃખ બાબત કહેવાય. એટલે અમે અત્યારે નહીં સાચવી લીધો છે, પણ તમે એને પછી લઈ જાજો. જે હગા હોય એમને અહીંયા નામ ઠામ લખાવવું પડશે ફોરમભાઈ, કેમ કે બાળક એમ સીધો કોઈને હોપશું નહીં, નહીતર પોલીસને બોલાવશું. આ કેમ કે એનું કારણ છે, પછી કાલે કાંઈ બનાવ બને તો પછી કઈ કોણ ત્યાંથી હતો, મનસુખભાઈ ત્યાંથી હતો, પછી બીજી ફિલ્મમાં પડવું કાં તમે આવી જાઓ, અન્યથા અમે પોલીસને જાણ કરશું.
એનો ફોન નંબર
કાંઈ વાંધો નહીં, સવારે આવીને લઈ જવાના, ક્યાંય મોકલવાની જરૂર નથી. અરે સાહેબ, મારી વાત ના સાંભળી લ્યો. અત્યારે સગા કોઈ હોય તો હમણાં મોકલાવી દો, નહીતર અન્યથા અમારી પાસે છે અહીંયા, કાંઈ પ્રોબ્લેમ લીધા જેવું નથી. ઓકે, હા, ઓકે ઓકે ઓકે, ભલે, ઓકે ઓકે. આ કોનો મોબાઈલ છે?
મારા પપ્પા.
એની તા તો ફોન તારો છે. ભલે ભલે, રાખી દી ભાઈ.
શું બિચારા?
આવી ગયા.
ભાઈ ઠેલો ખોટો ના હોય ને કાકા, આ તો અમે અહીં રોકો નકર તમે ક્યાં નહીં ગયો.
એને ઘરે જ લેતો જાઓ.
કેના ઘરે?
અમારી અમારી તો
નહીં નહીં, ના. એના વાલી આવી ગયા છે.
બે.
હવે તો 1:30 વાગે નીકળ્યો પેલો ટપો. અમે અહીંયા બેઠા હતા બપોરે,
એ આ બાજુ, આ બાજુ, આ ભાઈ કોણ?
એ તો ન્યા અમારે
નાસ્તો કરાવ્યો, દુકાન અહીંયા લઈ ગયા, નાસ્તો કરાવ્યો.
છે. હારું, 12-1 વાગ્યા સુધી તો છોકરો જાગતા જ હજી.
ભાઈ,
1:30 વાગે, રાત 1:30 વાગે.
એમ નહીં, ઓલું તો કોઈ ચાલુ હોય, બરોબર.
હા
અરે વાહ, નીકળી ગયો હું તો હોય ને.
ભાઈ, કોણ છે?
એ તો મારો જણ છે હોય
કેટલા વાગે નીકળ્યો તું? ગેટ ઠપી નીકળી ગયો. શું તારો પ્રોબ્લેમ હતો તારે અહીંયા કાંઈ?
જમવાનું ને એવું નતું ખાવું.
જમવામાં શું પ્રોબ્લેમ હતો?
ખારું લાગતું હતું, આમ મજા ઓક્કા આવે ને એવું થતું હતું.
છે. એ તો 2 દિવસ થયા એટલે ભલે વાંધો નહીં.
તો તમારે અહીંયા તમારા પગી બગી નથી કોઈ અહીંયા?
હવે હોય જ, પણ એ બધા આડાવડા ગયા હોય ટોયલેટ કરવા. હવે તમે અત્યારે લેતા જાઓ, બરોબર.
રાતે 1 વાગે ટોયલેટ થોડા જાય? હે, રાતે 1 વાગે ટોયલેટ જાય કોઈ?
પપ્પાની આવશે કાલે.
હમ
તમે અહીંયા શિક્ષક તરીકે છો તો
કઈ વાંધો. અરે એ તો રોકાણો હોય છે, નવા છોકરા હોય ને એટલે અત્યારે લેતા જાઓ, બરોબર.
એમ કે આમાં ધ્યાન રાખવું જોઈએ. આ રાત્રે કદાચ આપઘાત કરી જાય, તમારી સ્કૂલની જવાબદારી આવે.
અરે કાકા આમ કહીને જાય. પછી મને શું કીધું ખબર છે?
હા
ખોટું નહીં બોલવું, આ બે હતા.
ખાલી પૈસા માટે થઈ કે ફી
મને ક્યાં
હા
માટે થઈને કામ ન કરવાનું હોય.
હું સાળંગપુરથી આવું છું, જુનાગઢ શંકર બાપાના મંદિરે પૈકી લાગવાનો.
છે,
એ ભાઈ, અટાણે તારે ઈ ક્યાં વાત કરવાની કાંઈ જરૂર છે? એની સ્કૂલની જવાબદારી તમારી હોય. તમારા સ્કૂલની અંદર બાળકો 1 વાગ્યે કદાચ આપઘાત કરી જાય, એવું કરી જાય તો જવાબદારી તમારી હોય.
એ તો નો થાય ને, અમારી જવાબદારી ને
તો અહીંયા પગી બગી રાખવા જોઈએ.
હોય છે અમારે.
હવે 55,000 રૂપિયા ફી લ્યો છો ને તમારી પાસે પગી નથી, તમારી પાસે કોઈ કાર્યવાહી નથી,
લાવી ગાડી, ગાડીની ચાવી અત્યારે પેલા સ્કૂલે લેતા હોય એટલે ઓલો સામાન ને બધું જ આપી દે, આપણે સ્કૂલે જ લેતા હોય.
એટલે એમાં થોડુંક ધ્યાન રાખવાનું હોય ભાઈ.
ના, એ સામાન તો એના પપ્પાની આવશે.
હા બસ, તો અત્યારે લેતા જ જાઓ, બરોબર.
ઓકે,
હું લેતો જ
હા, ના ના ના, નો થાય, એ તો છે અમારે છે પગે તો છે.
એટલે હવે બીજી વાર પગી બગી રાખતા જજો. અરે ભાઈ, કાંઈ પગી નથી. આ 1 વાગે છોકરો નીકળી ગયો, તમારી જવાબદારી હવે, નકર સરકારમાં રજૂઆત કરવી જોઈએ.
અહીંથી ટપીને આમ મોડે પાછળ.
1 વાગે તમારા પગી બગી કાંઈ નથી ને એવી રીતે 1 વાગે ના ના.
આગળનો ગેટ હોય ને ત્યાંથી નીકળવું.
હવે આ 17 વર્ષનો છોકરો છે, બાળક કહેવાય. તમારી સ્કૂલમાં એટલે 55,000 રૂપિયા ફી લ્યો, એટલે કેટલી તારી ફી લીધી છે?
હવે લેતા જાવ,
54 55.
54-55,000 રૂપિયા ફી લ્યો છો ને તમારી સ્કૂલમાં નથી પગી, નથી કાંઈ, અને ખાલી ફી માટે થઈને તમે તમારા કામ કરો છો.
લેતા જાવ.
આ તો અત્યારે આવી ગયો, નકર તમારે શું થાય? જવાબદારી તમારી હોય.
આ તમે નહીં ધંધો લગાવી દીધો.
હા, કેમ કે તમારા એક આગેવાન તરીકે અમારી ફરજ બને ભાઈ.
સવાર તો શું થઈ ગયું?
ના ના, પાકું પાકું પાકું.
હા, કેમ કે કાર્યકર તરીકે અમારી ફરજ બને છે.
હવે એને લેતા જાઓ, બરોબર. કાંઈ વાંધો નહીં બેટા હો.
સારું,
3 વાગે પપ્પાની આવશે.
હા, કાંઈ વાંધો નહીં.
કોણ છે એને ખબર હતી.
હે
પપ્પા
એના પપ્પાના મિત્ર.
હા, તે છે ને બરોબર ઓળખસ ને.
હા, હવે ઉભા રહ્યો ભાઈ.
હા, તો મને ભેગો તો જાવ ને, વાંધો નહીં.
હવે તમારું નામ શું છે?
મારું નામ રાજુ.
ઓલી બાજુ રહ્યો.
હા.
હા, તમારું નામ?
રાજુભાઈ ભોગાવત.
રાજુભાઈ. ક્યાં રહ્યો છો? તમારે શું સગામાં થાય છે?
હા, એના પપ્પા મારા મિત્ર.
મિત્ર છે. આ બાળક અત્યારે તમે લઈ જવામાં તમારી જવાબદારી છે.
હા.
ઓકે, હવે આ તમે આ સાહેબને ઓળખો છો?
હા, બસ.
હા, એ રાજુભાઈ.
હા.
હા, સ્કૂલ વાળા.
હા.
અત્યારે આ બાળક તમને સોંપી દઈએ છીએ.
હા, બરોબર.
ઓકે બેટા, તને કઈ તકલીફ નથી ને?
હા, બસ વાંધો નથી ને બેટા?
ના ના.
ઓકે, સારું.
હા, તો જા. હા, બરોબર.
હાલો, તમે એમની ભેગા જવામાં તું આમને ઓળખે ને?
હાલો, વાંધો નહીં, બરોબર.
હા હા.
હા, એને ઓળખ. ચાલો, વાંધો નહીં.
હા બેટા, ઈ ક્યાં કરવાનું છે?
ઓકે. ના, આમાં ભાઈ. હાલો,
હેલો, હા.
આપણે રાજુભાઈ બોલો. રાજુભાઈ, રાજુભાઈ, મનસુખભાઈ રાઠોડ બોલું રામોદથી.
હા, બોલો. બોલો ને.
આપણા સરદાર સ્કૂલ વાળા રાજુભાઈ બીજા?
હા.
હા, હવે તમારી સ્કૂલમાંથી એક બાળક આગળનો ગેટ ઠેકી નીકળી ગયો છે અને અહીંયા અમારી સર્વિસ સ્ટેશન છે.
હમ. હમ.
હા, એટલે એ તમે જો તમારે એ સ્કૂલનું બાળક છે ક્યાંનું છે? જો એ સરદાર સ્કૂલનું જ છે.
હમ.
હા, એટલે તમે અહીંયા પગી બગી રેખા નથી?
છે, હોય છે.
હોય છે તો આ કેમ નીકળીને આવ્યો?
હોય જ છે, હા. એમાં હું છે, પછી પગી તો અંદર ને હાલ આવું જ છું હું.
હા, આપણા સર્વિસ સ્ટેશન આવો.
ચાલો, આવું છું.
ઓકે.
હા, જો પહોંચ્યા.
હે,
પહોંચ્યા પહોંચ્યા.
ઓકે બાબુ. હાલો.
હા, બોલો બોલો.
હાલો.
હા, બોલો.
સ્પીકર નથી.
હાલો.
હાલો.
હા, બોલો.
એ મનસુખભાઈ બોલું રામોદથી.
હા હા, બોલો બોલો મનસુખભાઈ.
હા, હવે આપણે જે તમારો છોકરાનું નામ શું કીધું?
ઉત્તમ, ઉત્તમ છે.
હા, ઉત્તમ. એ આજે સરદાર સ્કૂલમાંથી અહીંયા આપણે અહીંયા આવ્યો તો એ તમારા જે કઈ ઘોઘાવદર વાળા ભાઈનું નામ શું કીધું?
એનું નામ રાજુભાઈ છે.
હા, એટલે રાજુભાઈને અમે એમને બાળક આપ્યું છે. પછી તમારા સ્કૂલ માલિક જે રાજુભાઈ છે સરદાર સ્કૂલ વાળા, એમને પણ અહીંયા બોલાવ્યા હતા.
હા હા હા, હા, એ મને રાજુભાઈએ વાત કરી હમણાં હો. હા
એટલે એમની હાજરીમાં એકાબીજાની ઓળખ આપી અને પછી બાળક તમારું ઘોઘાવદર વાળા ભાઈને ઓળખ્યું છે. તમે એકાબીજા સગા કુટુંબ થાવ છો ને?
હા, એ છે ને મારા બનેવી છે ને, એના હગા બનેવી થાય હો.
હા,
હા
ઓકે ઓકે. એટલે એ આપણે જે ઉત્તમભાઈ છે એ સગીર છે, એટલે તમને અત્યારે ફોન કરવાનું કારણ એટલું છે કે બાળક છે 17 વર્ષની ઉંમર એટલે સગીર બાળક કહેવાય.
હા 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 હા
હા, કાયદાની ભાષામાં. હા, એટલે એમને જે તમારા સગા છે એમને સોંપ્યા છે, એમના વિડીયા એવિડન્સ બધું એમે લીધું છે.
હા હા, ના ના, પાકું પાકું, તમારી સેફટી રાખવી પડે ને તમારે.
નહીં નહીં, આજે આજે તમે આજે રાતના અત્યારે વાગ્યા કેટલા છો તમે?
હા, ના, 2 વાગ્યા, અઢી અઢી જેવું થાય છે.
હા, હવે છોકરો અહીંયા 1:30 વાગે આવ્યો છે.
હા, એમ, હા હા.
એટલે અમારે એક બાળક તરીકે એના વાલી તમે એને ઓળખો છો એ બધું જાણવું જરૂરી છે કાર્યકર તરીકે.
ના ના, તમારી ફરજમાં આવે. હા, સાચી વાત છે હો. હા,
ભલે, એટલે હવે તમે તમારા ભાઈ સાથે વાત કરી લેજો. ભલે.
ના, કરી લીધી હો મેં. હા, નહીં, ઘરે લઈ ગયા એને હો. હા, આભાર હો સાહેબ તમારો હો.
ઓકે, એટલે કાંઈ પ્રોબ્લેમ નહીં ને હવે? વાંધો નથી ને? ઓકે.